For more news and trending updates, subscribe to Connect Gujarat, press the bell icon to never miss an exclusive from us.
કાલે રાત્રે એક વાગ્યાના અરસામાં થોરાળા વિસ્તારમાં શિવાજીનગર પાસે ભૂપત ભરવાડ અને તેના મિત્રો તાપણું કરીને બેઠા હતા. એ દરમિયાન સિકંદર, જે ભૂપતનો Friend છે, એમની પાસે આવ્યો અને એણે કહ્યું કે અસલમ સાથે એમને કંઈક ઝઘડો છે, તો કે આપણે સાથે મળીને અને ઝઘડાનો આપણે ઉકેલ લાવીએ, સમાધાન કરીએ. એ બહાના હેઠળ એમને લઈ ગયો. એ વખતે ભૂપતની પાછળ પાછળ બે ભરવાડ છોકરાઓ બી આવેલા હતા, પરંતુ એ લોકોએ દૂરથી જોયું તો શરૂઆતમાં અસલમે ભૂપતને પકડી રાખ્યો અને સિકંદર એને છરીઓ મારતો હતો, અને પછી સિકંદરે એને પકડી રાખ્યો અને અસલમે એને છરીઓ મારી અને એ વ્યક્તિ સ્થળ પર જ એક્સપાયર થયો. સવારે જ્યારે પોલીસને અર્લી મોર્નિંગમાં જાણ કરવામાં આવી ત્યારે પોલીસ તરત સ્થળ પર પહોંચી અને કાયદેસરની કાર્યવાહી હાથમાં ધરી છે. બંને તોહમતદારો જે જુનાગઢ તરફ નાસી ગયા હતા તેને પકડવા માટે તજવીજ કરવામાં આવી રહી છે અને હોપફુલી ટૂંક સમયમાં આવી જશે.